સંતરામપુર તાલુકાના હિરાપુર ગામે એક વર્ષો જૂનું કાચું મકાન ધરાશાયી થયું, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, આબાદ બચાવ થયો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના હિરાપુર ગામે એક વર્ષો જૂનો કાચા મકાનની દિવાલ મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ હોવાથી વરસાદના કારણે આ હિરાપુર ગામે આવેલ એક મકાન ધરાશાયી થયેલ છે એની ઘટના સામે આવી છે. જેમાં મકાનમાં રહેતા ગરીબ વર્ગના મકાન માલિક સંતરામપુર તાલુકાના હિરાપુર ગામના સીમોડી ફળિયામાં રહેતા એવા ખાંટ વીરાભાઈ નારુભાઈ પોતાના પરિવાર સાથે રહે છે અને બનાવના દિવસે બપોરના સમયે પરિવાર સાથે જમવા માટે બેસેલ હતા અને તે દરમિયાન અચાનક ભારે વરસાદ પડતા મકાનની એક દિવાલ ધરાશાયી થતાં તેઓ તેમના પરિવાર સભ્ય સાથે તાત્કાલિક ઘરની બહાર નીકળી ગયેલ હતા, જેમાં કોઈ જાનહાનિ થયેલ ન હતી અને આબાદ બચાવ થયો હતો. અને આ બાબતે મકાન માલિકના સભ્યોએ ગામના સરપંચશ્રી અને ગામના તલાટીશ્રીને પોતાના ઘરના બનાવ વિશે જાણ કરેલ હતી. જેમાં બનાવ બનતા ગામના ગ્રામજનોનું કહેવું છે કે આ ઘટના બાબતે ખૂબ જ દુઃખ બાબત કહેવાય અને સરકારે આ બાબતે તાત્કાલિક ધોરણે નોંધ લઈ આ ગરીબ વર્ગના પરિવારની થોડી ઘણી સહાય કરી મદદ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.